હેલો દોસ્તો, Universal Gujarat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મહિલાઓ માટે એલઆઈસીની જબરદસ્ત સ્કીમ, તો દર મહિને મળશે 7000 રૂપિયા. ભારતીય જીવન વીમા નિગમે મહિલાઓને આર્થિક રીતે સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે કેન્દ્ર સરકારના સહયોગથી Vima Sakhi Yojana શરૂ કરી છે. આ યોજના મહિલાઓને ઘરે બેઠા કમાણી કરવાની સુવર્ણ તક પૂરી પાડે છે. આ યોજના હેઠળ મહિલાઓને એલઆઈસી એજન્ટ બનવા માટે તાલીમ તો મળે જ છે, પરંતુ તાલીમ સમયગાળા દરમિયાન દર મહિને 5થી 7 હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ પણ મળી શકે છે. તો આ યોજના ગ્રામીણ અને શહેરી વિસ્તારની મહિલાઓ માટે એક ક્રાંતિકારી પગલું છે, જે તેમને માત્ર નાણાકીય સ્વતંત્રતા જ નહીં, પરંતુ તેમની કુશળતામાં વધારો કરે છે. તો આ યોજનાની વિગતવાર માહિતી, પાત્રતા, લાભો, અરજી પ્રક્રિયા અને લાંબા ગાળાની તકો વિશે. Vima Sakhi Yojana શું છે? Vima Sakhi Yojana એક પહેલ છે જેનો હેતુ મહિલાઓની વીમા ક્ષેત્રમાં સન્માનજનક અને નફાકારક કારકિર્દીનું પ્રદાન કરવાનો છે. આ યોજના હેઠળ મહિલાઓને એલઆઈસી એજન્ટ બનવા માટે વ્યાપક તાલીમ આપવામાં આવે છે, જેમાં વીમા પોલિસી વેચવા, ગ્રાહક સેવા, નાણાકીય સાક્ષરતા જેવા વિષયોનો સમાવેશ થાય છે. તાલીમ પૂર્ણ કર્યા પછી મહિલાઓએ તેમના ગામ, શહેર કે એલઆઈસી એજન્ટ તરીકે કામ કરવાનું શરૂ કરી શકે છે. આ યોજના ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોની મહિલાઓ માટે બનાવવામાં આવી છે, જેથી તેઓ તેમના સમુદાયમાં વીમા સેવાઓનો પ્રચાર કરી શકે અને આવકનો સ્થિર સ્ત્રોત બનાવી શકે. આ યોજનાનો એક મુખ્ય ઉદ્દેશ છે મહિલાઓને માત્ર આર્થિક રીતે સ્વતંત્ર બનવાનો જ નહીં, પરંતુ તેમનામાં સમુદાયમાં નાણાકીય જાગૃતિ ફેલાવવાનો પણ છે. અને આ યોજના કેન્દ્ર સરકારની બેટી બચાવો બેટી પઢાઓ અને આત્મનિર્ભર ભારત જેવી યોજનાઓ સાથે પણ સુસંગત છે. તો સ્ટાઇપેન્ડ અને કમાણીની સંભાવના. તો એલઆઈસી Vima Sakhi Yojana સ્ટાઇપેન્ડ. બીમા સખી યોજનામાં તાલીમ સમયગાળા દરમિયાન મહિલાઓને આકર્ષક સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. તેની મુખ્ય વિશેષતાઓ નીચે મુજબ છે. તો તાલીમ દરમિયાન સ્ટાઇપેન્ડ. તો તાલીમના 3 વર્ષના સમયગાળા દરમિયાન મહિલાઓને 5થી 7 હજાર રૂપિયા સુધીનું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. તાલીમ અને કામગીરીના સ્તરના આધારે આ રકમ બદલાઈ શકે છે. કમિશન અને પ્રોત્સાહનો. તાલીમ પૂર્ણ થયા પછી મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે કામ કરવાનું શરૂ કરે છે, ત્યારે તેમને વેચાયેલી દરેક પોલિસી ઉપર કમિશન અને કામગીરીના આધારે વધારાનો પ્રોત્સાહન મળે છે. તો સ્ટાઇપેન્ડ માટેની શરતો. જો કોઈ મહિલા સતત 3 વર્ષ સુધી સ્ટાઇપેન્ડ મેળવવા માંગતી હોય, તો પ્રથમ વર્ષમાં વેચાયેલી કુલ પોલિસીને ઓછામાં ઓછા 65% આગામી વર્ષમાં પણ સક્રિય રહેવી જોઈએ.
તો આ યોજનાનો લાભ લેવા માટેની લાયકાત શું છે તે આપણે જોઈએ. લાયસન્સ બીમા સખી યોજનાની પાત્રતા, તો મહિલાઓ બીમા સખી યોજનામાં ભાગ લેવા માટે નીચે મુજબના માપદંડો આવશ્યક છે. આ યોજના ફક્ત મહિલાઓ માટે છે. વય મર્યાદા જોઈએ તો અરજદારની ઉંમર 18થી 70 વર્ષની વચ્ચે હોવી જોઈએ, જેનાથી વિવિધ વય જૂથોની મહિલાઓને આ તકનો લાભ મળી શકે. શૈક્ષણિક લાયકાત, ઓછામાં ઓછું 10મું ધોરણ પાસ ફરજિયાત છે અને આ શરત ખાતરી કરે છે કે વધુને વધુ મહિલાઓ આ યોજનામાં જોડાઈ શકે, ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં. અયોગ્યતા, તો હાલ એલઆઈસી એજન્ટો, એલઆઈસી કર્મચારીઓ અથવા તેમના નજીકના સંબંધીઓ આ યોજના માટે અરજી કરી શકતા નથી. પસંદગી કઈ રીતે કરવામાં આવે? તો ગ્રામીણ વિસ્તારમાં મહિલાઓને આ યોજનાની પ્રાથમિકતા આપવામાં આવે છે, જેથી ગ્રામીણ સમુદાયમાં વીમા અને નાણાકીયની જાગૃતિને પ્રોત્સાહન મળી શકે. તો આ યોજનાઓ લાભ લેવા માટે અરજી પ્રક્રિયા શું છે? તો ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે તમે અરજી કરી શકો છો. એલઆઈસી બીમા સખી યોજનાનું ઓનલાઈન અરજી કરવા માટે વીમા સખી યોજના માટે અરજી કરવી ખૂબ જ સરળ અને એકદમ અનુકૂળ છે. મહિલાઓ ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે અરજી કરી શકે છે. તો ઓનલાઈન અરજીમાં અરજદારે LICindia.inની સત્તાવાર વેબસાઇટ અને રાજ્ય ગ્રામીણ આજીવિકા કમિશનની વેબસાઇટ અથવા તો કોમન સર્વિસ સેન્ટર CSCની મુલાકાત લેવી પડશે. અને ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા દસ્તાવેજની જરૂર પડે? તો તેમાં જોઈએ તો આધાર કાર્ડ, જન્મનું પ્રમાણપત્ર, મતદાર આઈડી, ધોરણ 10મું માર્કશીટ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, બેંક ખાતાની વિગતો. ફોર્મ અને દસ્તાવેજો તપાસ્યા પછી અરજી પ્રિન્ટ સબમિટ કરવી. તો ઓફલાઈન અરજી કરવા માટે શું છે? તો નજીકના કેન્દ્રની મુલાકાત લો. રસ ધરાવતી મહિલાઓ અરજી ફોર્મ મેળવવા માટે તેમના નજીકની એલઆઈસી કેન્દ્ર શાખાની મુલાકાત લેવાની છે અને CSC કેન્દ્ર અથવા ગ્રામ પંચાયતની કચેરીની મુલાકાત લઈ શકો છો. ફોર્મમાં બધી જરૂરી માહિતી યોગ્ય રીતે દાખલ કરો અને જરૂરી દસ્તાવેજો ફોટોકોપી જોડો. પસંદગી અને તાલીમ પ્રક્રિયા શું છે? તો એલઆઈસી Vima Sakhi Yojana ઓનલાઈન નોંધણી સબમિટ કર્યા પછી પસંદ કરાયેલી મહિલાઓને એસએમએસ અથવા ઈમેલ દ્વારા તાલીમ કાર્યક્રમ વિશે જાણ કરવામાં આવશે અને તાલીમ પૂર્ણ થયા પછી તેઓને બીમા સખી પ્રમાણપત્ર અને એક અનન્ય એલઆઈસી એજન્ટનો કોડ આપવામાં આવશે, જેના પછી તેઓ સત્તાવાર રીતે એલઆઈસી એજન્ટ તરીકે કામ શરૂ કરી શકે છે.